સોડા પાણી પાણી ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
જય માતાજી તમામ મારા ચાહક મિત્રોને. તો મિત્રો, અમે સેવા માટે મેંગો બોટલ અને પાણીની સુવિધા લઈને અમે આ ભાવિ ભક્તોની સાથે અમે આવ્યા છીએ. આ રઢુ ગામ અને સીમેજથી રઢુ ગામ આ પગપાળા સંઘ જાય છે. તો અમે સેવા માટે પાણીની સુવિધા લઈને આવ્યા છીએ. તો વિડીયો પૂરો જોજો મિત્રો. વિડીયો ગમે તો એક લાઈક કરજો. તો ચાલો મિત્રો, આપણે આ સંઘની સાથે સાથે આપણે પણ માતાજીના લાભ લઈએ અને માતાજીના દર્શન કરીએ. સેવાનો લાભ લઈ રહ્યા છીએ મિત્રો, તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર. તો મિત્રો, વિડીયોની અંદર જોવામાં આવે છે કે આ માણસો દોડીને જાય છે મિત્રો. આમને થાક પણ બિલકુલ નથી લાગ્યો હોય એવું આપણને લાગે છે મિત્રો. પેલી નાની છોકરી છે એ પણ બાજુમાં કેવી રીતની દોટી રહી છે મિત્રો. આપણને જોઈને નવીન લાગશે કે આ આ નાના નાના છોકરાઓ પણ દોડીને જઈ રહ્યા છે માના દર્શન કરવા માટે મિત્રો. જોઈ રહ્યા છો તમે, જો આ ભાઈ પણ કેટલા પણ ઝૂમી રહ્યા છે, નાચી રહ્યા છે મિત્રો. ખૂબ જ મજા આવે છે. વિડીયો પૂરો જોજો.
થઈ થઈ.
દ્વારકા કાઠિયાવાડી હોટલ, ત્યાં બધા ચા પાણી કરવા ભક્તોને ઊભા રાખ્યા છે.
જય માતાજી મિત્રો, આ ચા પાણી ને ગાંઠિયા.
ચા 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 હા ભાઈ, તું કઈ બાજુ જાસ? પવાળ
આ તો મારા ગોવિંદ મોદી મેલડી રમે, મેવા ડાકોરમાં મેલડી રમે.
એક વાલી લઈ લે, એક વાલી ભલે મારી દીકરી છે.
હાલો જો માતાજી મને, હાલો જો માતાજી, મેવાડાની મેલડી, હાલો જો માતાજી.
વાહ મિત્રો, ચાંદ પૌવા. હાલો,
હે
હા, પહોંચી ગયા. નાસ્તો કરે.
દ્વારકાધીશ કાઠિયાવાડી હોટલ છે મિત્રો, ખેડા રોડ બગોદરા હાઈવે રોડ ઉપર છે. અને આ અહીંયા બધા ભક્તોને નાસ્તો કરવામાં આવ્યો હતો મિત્રો. હવે અહીંથી અમે નીકળી રહ્યા છીએ, રાઢુ ગામ જઈ રહ્યા છીએ મિત્રો. તમે વિડીયો પૂરો જોજો મિત્રો. સામે તમે જોઈ રહ્યા છો કે ટ્રેક્ટર વાળા પગપાળા સંઘ છે, એ પણ કંઈક જાય છે માતાજી દર્શન કરવા માટે. અને અમારો રથ જોઈને મિત્રો એમને રથ ઊભો રાખીને એમના દર્શન કરવા માટે મિત્રો તમે જોઈ રહ્યા છો કે એ રથ રોડ ઉપર ઊભો રાખ્યો છે.
જો મિત્રો, આ ડીજે લાયા છે ને, હવે ડીજે વગાડશે આપણે ગરબાના
તો મિત્રો, જોઈ રહ્યા છો તમે કે આ સાત વર્ષની છોકરી મિત્રો રથ સાથે આવી છે અને કેવી રીતની એક ગરબા જો રમી રહી છે મિત્રો, તમે જો વિડીયોની અંદર. મિત્રો, રઢુ ગામની અંદર આજે ડીજે લાવ્યા છે. મેલડીમાનું ધામ છે મિત્રો, તમે મેલડીમાનું દર્શન છે, દર્શન કરવા લાયક સ્થળ છે અને Kheda road Bagodara highway road ઉપર આ મંદિર આવેલું છે. રઢુ ગામની નજીકમાં જ છે, રઢુ ગામની અંદર જ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, આ બધા માના ભક્તો કેવા ઝૂમી રહ્યા છે, નાચી રહ્યા છે મિત્રો. ખૂબ જ મજા પડી ગઈ છે આજે માં મેલડી માના દરબારમાં તો મોજ મજા મજા તો હોય મિત્રો, તમે જોઈ રહ્યા છો. અમે રજા લેવી છે મિત્રો. વિડીયોની અંદર કોઈ બોલવામાં કોઈ ભૂલ પડી હોય તો માફ કરજો અને વિડીયો ગમ્યો હોય તો એક પ્યારા સા કોમેન્ટ કરી દેજો અને વિડીયોને એક લાઈક કરજો. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી.